RTE હેઠળ શાળામાં પ્રવેશને લઈને રાજ્ય સરકારે કર્યો છે મોટો નિર્ણય. રાજ્ય સરકારે આવક મર્યાદામાં સ્લેબ વધારીને 6 લાખ કર્યો. અગાઉ ગ્રામ્ય વિસ્તારમાં 1.20 લાખ અને શહેરી વિસ્તારમાં આવક મર્યાદાનો સ્લેબ 1.50 લાખનો હતો. આવક મર્યાદા વધારવાની સાથે RTE હેઠળ પ્રવેશ માટેની ઓનલાઈન અરજીની તારીખો પણ લંબાવી છે. પ્રવેશ મેળવવા ઈચ્છુક બાળકોના વાલીઓ 15મી એપ્રિલ સુધી ઓનલાઈન અરજી કરી શકશે.
આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન નીચે RTEમાં પ્રવેશ લેવા માટે આવક મર્યાદા વધારવામાં આવી છે. 6 લાખ સુધીની આવક ધરાવતા, 6 લાખ અથવા તો એથી ઓછી આવક ધરાવતા તમામ વંચિત જૂથ યાની કે લોકો આમાં અરજી કરી શકશે. અગાઉ કરેલી અરજી 2 લાખ ઉપરની આવક હોય અને એની રિજેક્ટ થઈ ગઈ તો પણ ફરી વખત એ અરજી કરી શકશે. 15/4 સુધીમાં ફરી વખત ઓનલાઈન અરજી કરી શકાશે. તમામ વંચિત લોકો, મધ્યમ વર્ગના લોકો, અંત્યોદય સુધી તમામ લોકો લાભ લઈ શકે એ હેતુસર આ આવક મર્યાદા વધારવામાં આવી છે.